પૂર્વ કચ્છમાં ઓવરલોડ વાહનોને કારણે અનશન આંદોલન. કચ્છમાં ઓવરલોડ વાહનોનો વિરોધ. પૂર્વ કચ્છમાં ઓવરલોડ વાહનોને કારણે અનશન આંદોલન. કોંગ્રેસ દ્વારા ભચાઉ પ્રાંત કચેરી બહાર અનશન આંદોલન. આજે સવારથી અનશન આંદોલનની શરૂઆત. કચ્છમાં ઓવરલોડ વાહનોના વિરોધમાં અનશન આંદોલન શરૂ. બાઇટ મંજી રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ.
અમે ત્રેવીસ બાર બે હજાર પચીસના પ્રાંત અધિકારીને લેખિત એક આવેદનપત્ર આપેલું અને એમાં અમે ચીમકી આપેલી કે જો અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે ઉપવાસ ઉપર બેસીશું. અને એના અનુસંધાને અમે ઇકબાલભાઈ શેખ મારા શહેર કોંગ્રેસના મહામંત્રી છે, હું ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ, અમે આજે અમારી વિવિધ માંગણીઓને લઈ ટ્રાફિકને લગતી, એમાંય ઓવરલોડ અને એના કારણે જે આશાસ્પદ યુવાનોના મૃત્યુ થઈ રહ્યા છે ચાર રસ્તે, ભચાઉ ચાર રસ્તે ભારેખમ અને હેવી લોડ વાહનો નીકળી રહ્યા છે. આ વાહનોથી ભચાઉ નગરના નિર્દોષ નાગરિકોને બચાવવા માટે અમે અનશન ઉપર ઉતર્યા છીએ. અમને કોઈ મંજૂરી આપી નહીં, અમે માંગણી કરેલી મંજૂરીની તો મંજૂરી ના આપી, એમ કીધું કે તમે જાહેરનામાનો ભંગ કરો છો, એટલા માટે અમે અમારા તમામ કોંગ્રેસના આગેવાનો કાર્યકરોને ના પાડી કે ઉપવાસ આંદોલન અમે માત્ર બે જણા, મંત્રી અને પ્રમુખ, અમે બે જ કરીશું, કારણ કે જાહેરનામાનું ભંગ ન થાય. આ સિવાય તંત્ર દ્વારા અમારી જે માંગણીઓ છે, આટલા દિવસ થયા, સાત દિવસનો અમારો અલ્ટિમેટમ હતો, પ્રજાના હિતમાં હતો, કોઈ અમારે આમાં અંગત સ્વાર્થ છે નહીં. અમે બીજું એક પણ વાત જણાવી દઉં કે લોકો કહેતા હોય કે કોઈકના ધંધા ઉપર, અમારે કોઈના ધંધાથી લેવા દેવા નથી. અમારો એક જ મતલબ છે કે લોકોનું, નિર્દોષ લોકોના જીવ ન જાય, નફો કોઈક કમાય, ફાયદો કોઈકને થાય. અને ટેલરિયા જ્યારે ઢાળ ઉપરથી નીચા ઢળે છે તો મીઠું એક તો તારપત્રી ઢાંક્યા વગરના ટેલરિયા છે અને રસ્તે રોડે રસ્તે ચારે બાજુ મીઠું, અને સવારે બાઇક સવારો કેટલાય પડે છે. આ સિવાય ઓગણીસ તારીખના એક યુવાન ગણેશભાઈ આહિર જે મારા મિત્ર હતા, એમનું આ જગ્યાએ કચડાઈ જવાથી મૃત્યુ થયું. આનાથી મોટી કમનસીબી કઈ હોય કે ભારતીય જનતા પાર્ટીનો નાનો કાર્યક્રમ કરવો હોય ને તો એ સો દોઢસો જણા આવી જાય, લેડીસો પુરુષો જવાનો સારા સારા કપડાં પહેરીને આમ જાણે કોઈ ફેશન શોની જેમ આવી જતા હોય. વચ્ચે ત્રણ દિવસ સુધી એક પવનચક્કીનું વાહન હલવાઈ ગયો હતો, એક પણ ભાજપનું કોર્પોરેટર કે નગરનું એક નાગરિક આવીને ઊભો ન રહ્યો કે આને દૂર કરો. એના માટે પણ કોંગ્રેસે આંદોલન કરવાનું, એના માટે પણ કોંગ્રેસે લડવાનું. અમારી લડાઈ જનતાના હિતમાં છે. અમે આશા રાખીએ છીએ કે ભચાઉ નગરના તમામ ભારતીય જનતા પાર્ટીનાથી જોડાયેલા હોય કે ન જોડાયેલા હોય, કારણ કે અહીંયા જ્યારે અકસ્માતે કોઈકનું મોત થાય છે ત્યારે એ કોઈ પાર્ટી જોઈને કચડાતો નથી, એ કોઈ પણ વ્યક્તિ હોય છે, ગરીબે હોય ને અમીરે હોય. અમીર તો લગભગ ફોર વ્હીલરમાં ફરતા હોય છે એટલે એની બાજુમાં તો ટેલરીઓ નથી જતો, પણ નાના માણસો છે જે ગરીબો, અને એટલે એ એના માટે મોટો ખતરો છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસવાના છીએ. અમારી વિવિધ માંગણીઓ છે, એ માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસવાના છીએ.